નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ડુંગળી વિશે. તો ડુંગળીમાં કેટલું રોકાણ કરવું અને કેટલું પ્રોફિટ થાય છે અને કેટલા વીઘામાં કેટલો રોપ જોવે છે તેની વિશે આપણે માહિતી, હવે સંપૂર્ણ માહિતી આપણે દેવાનો પ્રયાસ કરીશું. તો સૌથી પહેલાં તો આપણે એક વીઘાનું પડું આપણે લેવાનું હોય તો શું ભાવ આવે, તો શું પ્રોફિટ થાય, કેટલો ઘટાડો થાય એ પ્રમાણેની આપણે માહિતી હું તમને આપીશ. તો સૌથી પહેલાં આપણે હિસાબ મારી લઈશું આપણે ફોનમાં કે કેટલો ખર્ચો આવશે આપણે ડુંગળી સોંપવાનો. તો સૌથી પહેલાં આપણે એક એક વીઘો સોંપતા હોય તો એની માટે લગભગ અંદાજે વીસેક મણ જેટલો રોપ જોઈ જાય. તો એક વીઘો સોંપવા માટે લગભગ વીસ મણ અથવા પચીસ મણ, આપણે વીસ મણ રાખી લઈએ તો વીસ મણ વીસ ગુણ્યા અત્યારે લગભગ રોપનો ભાવ છે સાડી પાંચસોથી સાડી ચારસો, સાડી પાંચસો, આપણે પાંચસો રૂપિયા ફિક્સ રાખીએ તો વીસ વીસ મણ માટેના દસ હજાર રૂપિયા આપણે જોઈશે. જો એક વીઘો સોંપવો હોય તો દસ હજાર રૂપિયા જોઈશે. એમાં વાત કરીએ તો ખાતર, દાળિયા અને એ પ્રમાણેની વાત કરીએ તો આપણે દાળિયા લગભગ વીઘાની અંદર તો લગભગ ચારથી પાંચ દાળિયા હોય તો લગભગ બે દીમાં સોંપાઈ જાય. તો વધીમાં વધીમાં તો લગભગ હાલો ને આપણે પાંચ દાળિયા લખી નાખીએ. પાંચ ગુણ્યા દાળીનો ભાવ અત્યારે છે ત્રણસોથી સાડી ત્રણસો, ચારસો, તો આપણે અત્યારે ચારસો રૂપિયા રાખીએ છીએ તો બે હજાર રૂપિયા એ થાય છે. તો ચાલો આપણે એનો પ્લસ કરીએ દસ હજારમાં, દસ હજાર પ્લસ બે હજાર, બાર હજાર રૂપિયા થાય. પછી એમાં આપણે ખાતર નાખવાનું હોય છે, જે સુપર આવે છે એની લગભગ બે ઠેલી જોવે તો એનો ભાવ કે હાલો ને હજાર રૂપિયા ગણી લઈએ તો બે ઠેલી જોવે તો બે હજાર, હાલો ને બે હજાર નાખી દઈએ, ચૌદ હજાર થઈ જશે. તો અને જે આપણે દેશી ખાતર છે એ નાખતા હોય તો એના બે હજાર નાખી દઈએ. અંદાજિત ખર્ચો આપણો વીઘો ડુંગળી સોંપવા માટેના સોળ હજાર રૂપિયા આવે છે. અને ડુંગળી લેતી વખતે વીઘાની અંદર લગભગ તો કેટલા દાળિયા જોતા હશે? અંદાજિત પાંચ દાળિયા સોંપવાના હોય તો પાંચ ડબલ દસ દાળિયા કરી નાખીએ. હાલો ને દસનું મતલબ લેવા ડુંગળી લેવા ભરવાનું બધું આવી જાય, એમાં ચાર હજારનો ખર્ચો આવી જાય. હાલો ચાર હજાર એડ કરી દઈએ. ને જે દવા ખાતર આવે તે પાંચ હજાર દવા નાખી દઈએ જ્યાં સુધી મોલ પાકે ત્યાં સુધી. ટોટલ આપણો ખર્ચો પચીસ હજારનો થાય છે. જ્યારે એક વીઘો ડુંગળી સોંપાય ત્યારે એક વીઘો ડુંગળી સોંપવાના આપણને પચીસ હજાર રૂપિયા લાગે છે. તો તો હવે કેટલો રૂપિયા ભાવ આવે અને કેટલા મણ ડુંગળી થાય તો આપણે કેટલું પ્રોફિટ થાય તો એની વાત કરીએ.
પચીસ હજારને ઘડીક રહેવા દઈએ આપણે. તો માની લો કે વીઘાની અંદર પચાસ ઠેલા નીકળ્યા, એટલે પચાસ ઠેલા અઢી અઢી મણના હોય, એટલે પચાસ ગુણ્યા બે પોઈન્ટ પાંચ, એકસો ને પચીસ મણ જેવું થાય છે. એકસો પચીસ મણ ડુંગળી થાય ને મિનિમમ ભાવ આપણે વિચારીએ તો ઓછામાં ઓછો નહીં, પહેલાં આપણે વધુમાં વધુ કેટલો ભાવ આવે તો એ જોઈએ પહેલાં. તો વધુમાં વધુ ચાળીસ, ચારસો, પાંચસો, છસો, પાંચસો રાખીએ હાલો ને, પાંચસો રૂપિયા ભાવ આવી ગયો છે. તો એકસો પચીસ ગુણ્યા પાંચસો, બાસઠ હજારની ડુંગળી થાય આપણે. કેટલી? પચાસ, પાંચ, પાંચસો રૂપિયા જ્યારે ભાવ આવે ત્યારે આપણે એકસો પચીસ મણના બાસઠ હજાર પાંચસોની ડુંગળી થાય આપણે. તો એમાંથી આપણે માઇનસ કરીશું પચીસ હજાર કે જે આપણો ખર્ચો લાગ્યો હતો, તે આપણે સાડત્રીસ હજારનું પ્રોફિટ બનાવ્યું છે એમ. કેટલું? સાડત્રીસ હજારનું પ્રોફિટ થાય આપણને એક વીઘાની ડુંગળીમાંથી. તો હવે વાત કરીએ તો કે લોએસ્ટ પ્રાઇસ કેટલી રહી? તો લોએસ્ટમાં તો એકસો સોએ આવે, દોઢસો આવે, તો આપણે દોઢસો રૂપિયા પકડી લઈએ હાલો ને. એકસો પચીસ ગુણ્યા દોઢસો રૂપિયા ભાવ આવ્યો છે. કેટલાની છે? અઢાર હજાર. અઢાર હજારની ડુંગળી થાય, એમાંથી માઇનસ પચીસ હજાર આપણા જે ખર્ચો લાગ્યો, તો કેટલું લોસ થાય? છ હજારનું લોસમાં થાય છે. તો મિત્રો, ડુંગળી તમારા રિસ્ક ઉપર આ શેર બજારની ગોળે છે. આમાં જો પ્રોફિટ થાય તો થઈ જાય ને ન થાય તો ન થાય. આ તમારી સામે છે છ હજાર, તમને છ હજારનું નુકસાન થાય એક વીઘામાં. જો તમારે એટલો ખર્ચો આવ્યો હોય ને દોઢસો રૂપિયા ભાવ આવ્યો હોય તો એટલો છ હજાર બસો ને પચાસ રૂપિયાની ડુંગળી થાય. હવે વાત કરીએ આપણે કપાસની. ડુંગળી કરતાં કપાસ કરવો હોય તો કેટલું પ્રોફિટ થાય? તો ડુંગળી માટે આપણે રોપ લીધો હતો કે દસ હજારનો, તો આપણે આની થેલીનો ભાવ એક થેલી વીઘામાં થઈ રહે એટલે એક થેલીના ભાવ છે નવસો રૂપિયા, પ્લસ નવસો રૂપિયા એક થેલીના આપણે વીઘામાં લગભગ સોંપાઈ દે. પાયાનું ખાતર નાખી દઈએ એટલે હાલોને ગણી લઈએ બે હજાર ગણી લઈએ, પ્લસ આપણે જે ખેતીનો ખર્ચો આવે એ તો આપણે ડુંગળીમાં નાખતા ભૂલી ગયા હતા. તો ડુંગળીમાં જો આપણે એ ખર્ચો નાખ્યો હોય પાંચ હજારનો તો લગભગ હાથી ભાડા જોઈ જાય, તો એ પાંચ હજાર એ નાખો એટલે અગિયાર હજારનું લોસ થાય. ડુંગળી એવી છે, પ્રોફિટ થાય તો થાય ને નકર તો લોસમાં જાય, એનું કાંઈ નક્કી ન હોય. તો કપાસની વાત કરીએ તો નવસો રૂપિયાની ઠેલી થાય, બસો રૂપિયા આપણે બે હજાર આપણે લગભગ હાથી ભાડા ગણી નાખીએ, ઓલો ખેડવાનું ને સાહ પાડવાનું, ને પ્લસ આપણે ખાતર નાખી દઈએ બે હજારનું, ને આપણો કપાસ થઈ જાય. આમાં કાંઈ દાળિયા જરૂર પડે નહીં વીઘામાં, તો આપણે હાથે સોંપી નાખીએ મહેનત કરીને. અને ચાર હજાર નવસોનો એમાં ખર્ચો થયો છે. હવે જો એ દવા ખાતરને આ ગણીએ તો પાંચ હજારની દવા ખાતર ગણી નાખીએ, બધી થઈને આવી જાય. ટોટલ આપણને કેટલા નવ હજાર નવસોનો ખર્ચો થાય છે ટોટલ. ને કપા પાકે ત્યાં સુધી કપાસ આપણો વીઘાની અંદર લગભગ ચાલીસ મણ આવ્યો હોય, ચાલીસની વીસ આવ્યો, ચાલીસ મણ આવ્યો હોય, હાલો ને ચાલીસ મણ આવ્યો, ચાલીસ મણ આવ્યો છે. તો ચાલીસ ગુણ્યા ભાવ આપણે પંદરસો તો હોય જ તે સામાન્ય, પંદરસોથી ચૌદસો તેરસો, તો આપણે ચૌદસો લગાડીએ, છપ્પન છપ્પન હજારનો કપાસ થાય આપણે. તો એમાંથી આપણે ખર્ચો બાદ કરી નાખીએ, ખર્ચો આપણો થયો છે ચાર નવ હજારનો, તો નવ હજાર નવસોનો કરીએ, છેતાલીસ હજારનો પ્રોફિટ થાય. આમાં લોસ ન થાય, કારણ કે આ કપા એવી વસ્તુ છે એમાં લોસ ન થાય, કારણ કે એમાં તો ફિક્સ જ ભાવ એટલો તો રહેવાનો જ છે, વધીને હજાર રૂપિયા રહે હાલો ને તોય પ્રોફિટ થવાનું છે. તો આ છે સંપૂર્ણ માહિતી. વીડિયો સારો લાગ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય કિસાન, જય ભારત માતા કી જય, જય માતાજી.